રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ડીસાના રમતગમત સંકુલનું કરાયું ખાતમુહૂર્ત. 7 એકર જમીનમાં 12 કરોડના ખર્ચે નિર્માણ થશે રમતગમત સંકુલ. આ રમતગમત સંકુલ નિર્માણ થતાં અહીં તૈયાર થયેલા ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે: ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી. રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેમજ યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુ સાથે રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થઈ રહ્યા છે, જે અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે 7 એકર વિસ્તારમાં 12 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ કરવા માટે આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે રમતગમત સંકુલના ખાતમુહૂર્ત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે. તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે આપના પરિવારનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટે આ મેદાનનું નિર્માણ થઈ રહ્યું છે. આ મેદાનમાં તૈયાર થયેલ ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે. આ સંકુલમાં તમામ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. 7 એકર વિસ્તારમાં 12 કરોડના ખર્ચે આ સંકુલમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. રાજ્યમાં રમતગમતને પ્રોત્સાહન મળે એ માટે તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી. ખેલ મહાકુંભ 66 લાખ કરતાં પણ વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. આજે ગુજરાત સરકાર ખેલાડીઓ પાછળ દર વર્ષે 325 કરોડનો ખર્ચ કરે છે. આજે ડબલ એન્જિન સરકારમાં બનાસકાંઠાનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે. જે પ્રકારે બનાસકાંઠા પ્રગતિ કરી રહ્યો છે તે જોવા શહેરમાંથી લોકો ગામડાઓમાં આવે છે, જ્યારે આગામી સમયમાં દુનિયામાંથી પણ લોકો બનાસકાંઠા જિલ્લાની મુલાકાત માટે આવશે. આજે નાગરિકોની સલામતી માટે સીસીટીવી કેમેરા પણ શરૂ કરવામાં આવ્યા, જે નાગરિકોની સલામતી અને સુરક્ષા માટે મહત્ત્વના સાબિત થશે. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ, સર્વે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, માવજીભાઈ દેસાઈ, કરશનભાઈ સોલંકી, રાજ્યસભાના પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, ગોવાભાઈ દેસાઈ, સંગઠનના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, ડીસા નગરપાલિકા પ્રમુખ શ્રી સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, street news, Banaskantha.
Deesa તાલુકાના સૌ નગરજનો માટે, મારા ડીસા શહેર, ડીસા તાલુકાના સૌ યુવાનો, ભૂલકાઓ, મારી બહેનો માટે ડીસામાં હવે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર બનશે. આપણા તાલુકાના દીકરા દીકરીઓ કોઈ બી પ્રકારના વ્યસનમાં ના જોડાવા જોઈએ. આપણા તાલુકાનો દીકરો દીકરી એ વધુમાં વધુ રમત ગમતના મેદાને મળવા જોઈએ. એનું ભવિષ્ય આ મેદાન પરથી ઉજ્જવલ કરવાનો સમય આવી ગયો છે. મિત્રો, મારી આપ સૌને વિનંતી છે કે આ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર, એ તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ સેન્ટર એ માત્ર રમત ગમતની મહેનત કરીને મેડલ પ્રાપ્ત કરવા માટે નથી, પરંતુ તમારા સૌનું ભવિષ્ય અને એ ભવિષ્ય કોઈ બી પ્રકારે ધૂંધલું ના થાય, તમારા પરિવારનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે આપણે ડીસા તાલુકાના આ રમત ગમત મેદાનમાં અત્યાધુનિક બધી જ વ્યવસ્થાઓ આપણે અહીંયા મેદાનમાં ડેવલપ કરવાના છે. આ મેદાનમાંથી આવનારા દિવસોમાં આપણું ડીસા, મારું ડીસા, તમારું ડીસા, આ ડીસામાંથી એક પછી એક ખેલાડીઓ માત્ર બનાસકાંઠાને નહીં, ગુજરાતને ને ગુજરાતને જ નહીં, ભારત દેશને પ્રાપ્ત થાય એ પ્રકારે આપણે અહીંયા વ્યવસ્થા ઊભી કરવા જઈ રહ્યા છીએ.